વર્ષ બે હજાર તેરમાં લેવાયેલા આ વીડિયો છે. નારોલ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનની જે ઓફિસ પીપળજ પીરાણા રોડ ઉપર સૈજપુર ગોપાલપુરના રેવન્યુ સર્વે નંબરમાં આ ચમચમાતી ઓફિસ તમે જોઈ રહ્યા છો અને એની ઓફિસની બહાર તમે ખુલ્લું નાળું પણ જોઈ રહ્યા છો. અને આ વિસ્તારની તમામ જૂની ઘટનાઓના વીડિયો અમારી પાસે હયાત છે. અને જે પ્રકારે આ વિસ્તારની કુદરતી સંસાધનો અને જાહેર આરોગ્ય તેમજ જાહેર પર્યાવરણને નુકસાન કરવામાં આવ્યું છે એ બાબતની રિપીટ સ્ટોરીઓ જે આજ સુધી અમે નથી બનાવેલી એ સ્ટોરીઓ તમારી સમક્ષ લાવવાના છીએ. એટલે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો, ચેનલને શેર કરશો, ફોલો કરશો. આ જે સ્ટ્રક્ચર જોઈ રહ્યા છો એ નારોલ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન દ્વારા ઊભું કરવામાં આવેલ. સીસીટીવી બી લાગેલા હતા ત્યારે અને હાલમાં અને છેલ્લા બે વર્ષ ચાર વર્ષથી જે સાબરમતી નદીનો મુદ્દો ચાલી રહ્યો છે હાઈકોર્ટમાં, અને તે પછી વિસ્તારમાં કઈ પ્રકારની કયા વર્ષમાં શું કામગીરીથી તમામ વિગતો અમે ઉજાગર કરવાના છીએ. કઈ પ્રકારે હાઈકોર્ટને ગેરમાર્ગે દોરવામાં આવી રહી છે, તેમાં જીપીસીબી એએમસીના અધિકારીઓની ભૂમિકા, ઉદ્યોગપતિની સાંઠગાંઠ, તમામ પાસાઓ ખૂબ જલ્દી આપ લોકોની સામે ઉજાગર કરવામાં આવશે. આપ જોઈ રહ્યા છો સૈજપુર ગોપાલપુર ગામનું તળાવ છે સામે, શ્રીપાલ ગ્રુપની ફેક્ટરીનો પાવર પ્લાન્ટ, ખુલ્લી જગ્યા, તમામ પાસાઓ આવનાર સમયમાં પુનઃ ઉજાગર થશે.